તો જય માતાજી, જય માં મોગલ. તો કેમ છો બધા? મજામાં જશો? સ્વાગત છે તમારું એક નવા ચેલેન્જ વિડીયોમાં. તો અમે લઈને આવી ગયા છે ચેલેન્જ વિડીયો, તો ઈ પણ આપણે સમોસાનો. તો તૈયાર છો લંડો? તો આજે ચેલેન્જ વિડીયો માટે તૈયાર છો ને તમે?
યસ.
તો આપણા મેહુલભાઈ છે, આપણા આપણા નવા મેમ્બર આવી ગયા, આપણા મેહુલભાઈ અને આપણા અલ્પેશભાઈ છે. તો તમે બે તૈયાર છો ને ચેલેન્જ માટે?
તૈયાર છે. હા.
ઓહો, તમે તો આમ એમ છે કે આડી ફાડી નાખશો ને તોડી નાખું.
એ શેને એના તો એવું છે નથી.
સમોસાનો હે?
હા.
તો તો કઈ ચિરાગભાઈ તો
આપણે હંમેશા યાર સજા માટે તૈયાર જ રહીએ, લેકિન આજ તો સજા નહીં ભાઈ, આજ અમારી ફેવરેટ વસ્તુ હે, હું મોટું બની જાય મોટું.
સજા માટે ને
बे साले।
આજ તો જો, હા, આજ મારે મોટું કી શક્તિ યાદ કરની પડેગી.
એટલે જીતવાનું છે આજે.
તું તો આવી છે તોય તારી શક્તિ.
ઓ અચ્છા અચ્છા, હા, ઈ ઈ તો વાત તમારી સાચી છે.
આડી હું મારા પતલુ ને કહે કે પતલુ આવવા દે.
તો આપણો જો ટાઈમ કેટલા મિનિટ નો રાખી ગયેલો છે ખબર છે તમને?
કેટલા મિનિટ?
આપણે દોઢ મિનિટ નો, એક મિનિટ ને ત્રીસ સેકન્ડ નો છે ટાઈમ રાખી ગયેલો.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
ને પનિશમેન્ટમાં કાં
આજ તો ઈ પિદ્દીઓ કો તો મેં હરા કે દિખાઉંગા.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
ભાઈ
કામ છે તારું.
પિદ્દીઓ કો.
આપણે છે ને પનિશમેન્ટમાં આજે અત્યારે એ આપણે નક્કી વાહેથી કરવાનું છે, એ અત્યારે નથી કહેવાનું.
હા
એ વાહેથી આપણે પનિશમેન્ટ હું આપવાનું છે ને એ વાહેથી હું નક્કી કરી.
યો ભાઈ,
હવે એ તમારે વિચારવાનું છે. તો તમે તમારે જીતવાનું છે કે હારવાનું છે કે તમારે
આ જીતવાનું છે ને.
જીતવાનું છે ને.
જીતવાનું જ છે?
મારે જીતવું જ પડશે. ઉભા આ મોબાઈલ જ સાઈડમાં મૂકી દો.
જો હવે પનિશમેન્ટ હવે હું કઈ રાખું એ તમને નથી ખબર.
ખબર હોય તો અહીંયા કરતા હોય.
હા, તો જો તમને ખબર પડી જાય તો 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 તમને ખબર પડી જાય તો તો તમે એમ કહેશો કે હું જીતી, તો તું નહીં જીતી, આ જીતશે.
કામ મોટું
તો હવે ચેલેન્જ તૈયાર માટે, ચેલેન્જ ખાવા માટે તૈયાર છે ને?
યસ.
તો એક જ બોલા, આ બાજુ તો મળદાઈ જાય યાર.
એ ભાઈ કોઈનું આજ કઈ કામ જ નથી, એ તો બે સેકન્ડ હું હારી જાઉં.
યાર કઈક આમ બોલો યાર, આમ તમારામાં કઈ એક્સાઇટેડ કઈ છે જ નહીં યાર. તો એની મને હું જીતી, હું જીતી.
આ છે તો ખરું કામ છે. આ બે આ બે તો હારવાના છે.
તો આજે આ તેને આપણે અલ્પેશભાઈ, ચિરાગભાઈ અને મેહુલભાઈ ચેલેન્જ માટે તૈયાર છે.
આડી ખબર પડશે ને આડી.
તો આજે ચેલેન્જ કરવા માટે તો હવે આપણે ટાઈમ બામ આપણી લગાડી દઈએ. તો પોઝિશન તમારી પોઝિશન લઈ લીજો.
તો તો સાલે લોંડિયો નીકળો
આ લે જલ્દી બોલું.
તો તમારી પોઝિશન તમે લઈ લીજો.
નીકળો તો પોઝિશન લઈ લીધી કીર્તિ આવા દે.
હા, તો હવે છે ને હું ટાઈમ લગાડું.
હા લગાય
એક મિનિટ અને ત્રીસ સેકન્ડ નો છે.
જલ્દી, મારાથી રહેવાતું નથી,
હું તમને કહેતો જાય.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો એક, બે, નહીં, એક તમને એક વાત કહેતા ભૂલાઈ ગઈ.
હું મોટું બનવાનો છે.
એવું નથી કે તમે ચટણી સાથે ખાઈ શકો, તમે લુખાઈ ખાઈ શકો.
હા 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 હા, ચલો ચલો જલ્દી.
વન ટુ થ્રી ગો. ચલો ફટાફટ ફટાફટ. ચિરાગભાઈ જ જીતવાના લાગે, જો દેખાય જો જો. લે ચિરાગભાઈ તો પૂરા છે. મેહુલભાઈ ને શું છે? મેહુલભાઈ તો હુણી જવાના લાગે. અલ્પેશભાઈ તો બાબા ઉપલા કરી છોડાવે બે બે. વાહ ભાઈ વાહ, સમયની કિંમત છે.
સમયની કિંમત છે મારા ભાઈ.
છવ્વીસ સેકન્ડ થઈ ગઈ. આપણે બે દોઢ મિનિટ નો સમય છે, એક મિનિટ ને ત્રીસ સેકન્ડ. હાલો ફટાફટ રાખો ફટાફટ. વાહ ભાઈ વાહ ચિરાગભાઈ, તમારી હું મોજ છે યાર.
આમાંથી કોણ જીતશે?
તમને શું લાગે વિલાસભાઈ?
મને એમ લાગે કે આમાંથી જીતવાના છે આપણા મેહુલભાઈ. ભાઈ
ટોટલ સમોસા કેટલા હતા?
ટોટલ સમોસાની વાત કરીએ તો આપણે પંદર હતા હો ટોટલ સમોસા. એમાંથી હવે કોણ જીતે? તો અલ્પેશભાઈ માથે ચડી ગયું, ઉતરો લઈ જાઓ. અત્યારે વન એક મિનિટ થઈ ગઈ અને ત્રણ સેકન્ડ. હવે તમારે મેરે અડધી કલાકનો સમય છે. આપણે અડધી અડધી સેકન્ડ નો, સોરી ભાઈ, અડધી સેકન્ડ નો, ત્રીસ સેકન્ડ નો, સોરી ભાઈ, સોરી ભાઈ.
ત્રીસ સેકન્ડ નો.
ફટાફટ કરજો.
શું લાગે વિલાસભાઈ,
શું લાગે તારે આપણે ગિનતી કરશું ને હવે કોણ જીતે કોણ ચિરાગભાઈ, એ ચિરાગ. મેહુલભાઈ, અલ્પેશ કે ખોટો આવી ગયો. હિન્દી કે મજા આવી ગઈ ખાવાની. વાહ ભાઈ વાહ.
કિનો વધારે લાગે આમાં?
હાલો સમય પૂરો.
તો ભાઈ કોઈ ખાતા નહીં.
તો કોઈ ખાતા નહીં, રેવા દેજો, મૂકી દેજો. હવે આપણે ગણતરી કરીએ કિન્ને વધારે ખાધા ને કિન્ને નથી ખાધા, તો જોઈ લઈએ. તો આપણે આવી ગયા છે, હવે આપણે ગણતરી કરી લઈએ આમાંથી કોણ જીતું ને કોણ હાર્યું, એની પનિશમેન્ટ આપણે નક્કી કરીશું. તો અલ્પેશભાઈ ને આપણે જોઈએ સમોસા કેટલા છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બીજું અડધું, એટલે ટોટલ સાડા અગિયાર સમોસા. એટલે કેટલા ખાધા છે આપણે અંદાજે આપણે કહીએ તો ટોટલ પંદર હતા.
કેટલા કુલ ટોટલ કેટલા હતા? સાડા અગિયાર તો અને અગિયાર ગણો નહીં, ચાર ખાધા.
બસ ચાર જ ખાધા તમે.
ચાર જ ક્યાં હતા તો ચેલેન્જ પૂરી કરો.
લે લે, હવે આપણે ચિરાગભાઈ ની ગણતરીમાં ચિરાગભાઈએ કેટલા ખાધા ની આગળ જોઈએ. આગળ એમ કહેતા હતા ને આમ ફાડી નાખું તોડી નાખું ને, હવે જોઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
જોઈ લે હું જતી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર. ચિરાગભાઈ ચાર જ ખાધા, ફક્ત ચાર.
સામે મેહુલભાઈ નું
મેહુલભાઈ ની હવે આપણે ગણતરી લઈએ. મને એમ લાગે કે મેહુલભાઈ જીતે એમ દેખાય. એના મોઢા પર એનું મોઢું એમ કે જો એનું મોઢું જો સાનું મોનું હસતા
મેહુલભાઈ જીતી ગયો.
વસ્તુ
હસતો મોઢું છે, એટલે મેહુલભાઈ લગભગ મને એમ લાગે જીતી ગયા. હવે આપણે ગણતરી કરીએ તો અહીં ખબર પડી જાય. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
જીતી ગયો.
આપણા મેહુલભાઈ, મેં તમને શું કીધું હતું કે મેહુલભાઈ જીતી ગયા. એ મેહુલભાઈ ને મસ્તી હુજી.
તો તો ગયા. મારે તો આ હું હવે ઓછા કામ થઈ તો હવે ખબર નથી અટાણે.
તું તો ગયા બેટે,
જોઈએ યાર.
હવે આમાં
તું તો ગયા બેટે. તો ચિરાગભાઈ ને અને અલ્પેશભાઈ ને સેમ સેમ સમોસા થયા, એટલે બે એક આયરે છે. તો એમાં શું છે કે પનિશમેન્ટમાં એમાં પેલા તો આનાય સેમ છે ને ચિરાગભાઈ ના સેમ છે, અલ્પેશભાઈ ના બે ના. એટલે એમાં શું કરવાનું છે ખબર? એમાં હવે પાકવાનું થાય, તો એમાં શું પનિશમેન્ટ છે એ હું તમને આગળ બતાવું.
હમ, યાર મારાથી કેમ મરે?
તો આજે પનિશમેન્ટમાં છે એક રીંગણું ને કવાયત. કવાયત હવે એમાં છે ને, હવે આગળ આને મૂકીએ સાઈડમાં. પેલા રીંગણું અને કવાયત ને પેલા આને પકવીએ. એમાંથી જે પાકશે એનો છે ને એનો પછી નક્કી થાય કોણ ખાહે ને ઈ પાક્યો ને એને રીંગણું ખાવાનું થાય, અને જે આ પાક્યો નહીં હોય ને એને કવાયત. એટલે આમાંથી હું નક્કી કરી કેટલું એટલું બધું ન ખવાય, બાકી તો છોકરા છે બચારા.
કઈ વાંધો નહીં, આવી જ છે.
ચાલો આવી જાઓ મારા લંડાવ.
હાલો, વન ટુ થ્રી ગો. એટલે આ તો હું જ પાક્યો. લે પાછો હું પાક્યો.
ફેરવો ફેરવો કે
ફેરવો ફેરવો યાર ચિરાગ, મરદ માટી થઈને તમે આમ કરો.
ફેરવી નાખ.
ફેરવી તો નહીં.
અલ્પેશભાઈ પાક્યા.
આ રોજ આવે છે આ.
અલ્પેશભાઈ તો હાલો, તો અલ્પેશભાઈ પાક્યા છે, તો અલ્પેશભાઈ ને આપવાનું છે રીંગણું. પછી એક બીજો નંબર પનિશમેન્ટ તો અઘરી છે.
ઉપર પનિશમેન્ટ તો અઘરી જ છે.
બીજો નંબરમાં અલ્પેશભાઈ છે, એટલે પેલા નંબરમાં ચિરાગભાઈ આવી ગયા, એટલે લાસ્ટમાં ઈ હતા, એટલે એની પનિશમેન્ટ ના પેલા આપણે કવાય પેલા છે ને. હાલો તો આપણે કવાય
अब क्या करने वाली है दुनिया मेरे को तो।
પેલા હું છે ને કવાય તૈયાર કરી લઈએ આપણે. કેટલી ખાવાની છે ને ઈ એટલી
મેહુલ ઉધરા હતા.
આ આ એટલું બધું ફોકસ મોટું બની મોટું આ મોટું બની મોટું મોટું હારી ગયો ને પતલું જીતી ગયો.
બધી નથી ખાવાની ચિરાગભાઈ, તમે તો હારી ગયા ને, તમારી તો મસ્ત
કઈ
હા
કરી
ખુશી છે મેહુલભાઈ ને.
વાંધો નહીં, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, લઈશું અમે કોક દી.
પાછી કે લડી લે, હું કહી દઉં ને કે પાછું રાણો રાણા રીતે જ હોય. તો હવે આપણે છે ને હવે હું નક્કી કરું કેટલી તમારે ખાવાની છે ને ઈ. કેમ કે હું
ને બારોબાર જવાનું નથી, ઓડિયન્સ ને દેખાડવું પડશે.
જો તમે જી પણ કઈ કરો ને અહીંયા જ બધી જી કરવાની છે
વાહ,
હા હા,
ને અહીંયા જ કરવાની છે ચિરાગભાઈ.
એમ દેખાય
એ બધી હું તમારા હાટુ મસ્ત મજાને તૈયાર કરીને જ આપી. એ આ નથી સાચી આપણે તો કોઈ છે ને ટેબલ મૂકીને અહીંથી ક્યાંય જાશે નહીં, પાછળ ક્યાંય નથી જવાનું.
बे साले।
આમ કરીને જો આમ પાછળ ક્યાંય જવાનું નથી. અહીં ને અહીંયા જવાનું છે, અહીંથી ક્યાંય હલવાનું નથી. એવું હોય ને તો હું આગળ સાઈડમાં વયો જાઉં.
બરોબર છે, બરોબર જીતી ગયા તો બરોબર જ લાગે ને.
બરાબર ને મેહુલભાઈ? કમ્પ્લીટ ને?
હા, તો તમે આયરા તો તમે મેં કીધું તો કે ઓછા ખાવ તમે.
તો આપણે હાલો કવાજ નો હવે આપણે કટકો એક ચિરાગભાઈ ને તોડીને દઈએ. આપણે એટલો બધી નથી પણ એક ઝીણ ઝીણકો એવો નાનો એવો કટકો કરીને દેવું ચિરાગભાઈ ને.
હા
બાકી ચિરાગભાઈ કાંઈ નહીં આવે. કેમ કે આજે જો હું કદાચ આગળ ચેલેન્જ કરે તો હું આવે તો એમ કે આ તો મોટો હતો એટલે આ જ જીતતો હોય વાલી ગયું છે. એટલે એવી રીતના તઈને તઈને સેમ તબડાવને જ રાખ્યા, સમજી લીધું ને? તો હાલો હવે આપણે ચિરાગભાઈ તમે કટકો હવે હું મારા હિસાબે હું કરું એટલે બધી નહીં કરી, એટલે એમાંથી હું નાનો કરી, એટલે હું હું સમજુ ભાઈ, હું હું સમજુ યાર તમારી
બિલકુલ મને.
કારણ
પરિસ્થિતિ.
હા ભાઈ, હલ્દી યાર.
દિલમાં દર્દ હતો હોય, દર્દ
દર્દ થાય
હસ્તમાંથી કટ.
નહીં, આ કાંટા છે ને, કાંટા સાઈડમાં તોડી નાખો થોડાક.
નહીં હવે નહીં.
શું કહું કાંટા?
લાગે ની મોઢામાં
હા, એવું હોય તો હજી થોડીક આમ સોલ નાખો એટલે મસ્ત મજા આવી જાય.
ખાવાની
તો ચિરાગભાઈ
ખાઈ જા.
આગળ ઉઠજો, હા, પછી ચાવી બાવી ખાવ ને દર્શકોને બતાવજો.
આ હેલ્ધી છે આ વસ્તુ. આ વસ્તુ તમારે મિત્રો ખાવી પડે, કેમ કે આ વસ્તુ એથી આપણા આમ આપણું શરીર એક નંબર થાય, આ વાળ
હા,
હા ને મોઢ
બાળ એક નંબર થઈ જાય. તો હું આને ખાય એટલે મારા વાળ એક નંબર થઈ જાય.
આયુર્વેદિક
એ મોઢામાં
પેટ પેટમાં છે ને, પેટમાં જાય ને એટલે આયુર્વેદિક છે, પેટમાં જાય એટલે પેટમાં કોઈ પણ ઓલી આપણે
આયુર્વેદિક વસ્તુ છે.
હા હા ને મોઢામાં છે ને મોઢામાં તાર ગરો હોય ને, તાર ગરો છે ને એમાં વાળું છે એવડા એવડા હોય
કોઈ પણ નુકસાની હોય ને તો એ કઈ મટી જાય. હાલો ધીરે ધીરે હાલો ચિરાગભાઈ,
હાલો તો હવે જોઈ શકો છો મિત્રો, એટલે હું કટકો કાંઈ વાંધો નહીં. આ હું કાયમી સજાવ આમ કારે તો ને એ બધી તો હું કાયમી ખાવ. તો આ વસ્તુ શું છે? તો હવે એક બે
ખાઈ જા
અહીંયા જવાનું છે, ક્યાંય જવાનું નથી, ક્યાંય કરતા ક્યાંય જવાનું નથી.
ખાઈ જા ખાઈ જા ખાઈ જા.
ઓડિયન્સ ને દેખાડો.
હમ
ભાઈ ભાઈ નાના મુના આઈને અહીંયા જ રહેવાનું છે, ક્યાંય જવાનું નથી. પછી અમે તમે બતાવી ઓડિયન્સ ને, પછી તો અમને નિરાશ છે અમને તમે તમે લે હું આગળ બતાવો ઓડિયન્સ ને બતાવો.
ઓ
દેખો, આયુર્વેદિક છે કમની ચિરાગભાઈ,
એટલે હા દેખો હવે આ
આયુર્વેદિક એક નંબર.
મસ્ત હેલ્ધી હેલ્ધી ચટણી હોય તો પી લીજે. ચલો હમણાં નહીં, પેલા ખતમ કરી
હા તો એ આગળ ઉઠ્યો, આગળ ઉઠ્યો. આ પૂરું કરો, આ તમે પૂરું કરો સમોસું. આપણે આ કવાયતનું લાબુ ઉતારો, એ આગળ બધી બતાવો, આમ બતાવો દર્શકોને પાછું. હા જો એટલું પડી ગયું, હજી આગળ પૂગશે અંદર.
ઉતારી જાઓ.
આયુર્વેદિક છે, ઉતારવું પડે.
આની
મેહુલભાઈ ને યાર મસ્તી બહુ થઈ છે. ચિરાગભાઈ અહીંયા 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 અહીંયા.
ખુશી છે, ખુશીમાં છે, ખુશીમાં છે ચિરાગ.
આ જીતી ગયો.
મેહુલભાઈ, મેહુલભાઈ કઈક ખુશીમાં છે, કઈક ખાઈ રહ્યા હતા.
પૂરો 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 પૂરો.
આ કરો.
બતાવો બતાવો.
નહીં નહીં, સાઈડ में है.
હજી હજી નહીં, હજી છે સાઈડમાં છે, સાઈડમાં. હાલો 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 ચિરાગભાઈ, હાલો ખાઈ ગયા જો ચિરાગભાઈ.
મોઢું મગજ
તો આપણે ચિરાગભાઈ કવાયર આપણે ખાઈ લીધી છે. જો મોટું ખોલીને બતાવો તો ચિરાગભાઈ.
આ
હા જો ખાઈ લીધી. તો ભાઈ મેહુલભાઈ, ચિરાગભાઈ હાટુ પાણી લઈ લો, પાણી લઈ લો, પાણી લઈ લો.
કેવું લાગ્યું?
આ આ ગરમ યાર કઈક ખાવા માંડ્યું મને.
આમ કેવું લાગ્યું? સાફ થતી આવે ને કડવી.
ના યો કઈ નો થાય મને હવે મદદ છે.
મેહુલભાઈ તો હવે આપણે ચિરાગભાઈ પનિશમેન્ટ એની પૂરી કરી. કવાયરીનો એટલો આપણે થોડો ઘણો હતો હિસ્સો કાપીને આપણે તમે જોયું વાળી અમે ખવડાવ્યું, એની પનિશમેન્ટ પૂરી થઈ. તો હવે આપણે અલ્પેશભાઈ ફાઇનલી આપણે ચિરાગભાઈ એની પનિશમેન્ટ પૂરી કરીને લાસ્ટ પનિશમેન્ટ માટે આપણે આવી ગયા છે અલ્પેશભાઈ. રીંગણું, રીંગણું ખાવા, રીંગણું આપણે એમાંથી આગળ કટિંગ કરી નાખીએ, પછી એ રીતના દઈએ કે આ એટલું રીંગણું પૂરું કરવાનું છે અલ્પેશભાઈ.
કઈ વાંધો નહીં, પેલી વાર તો હારી ગયો, હવે બીજી વાર માં મેહુલભાઈ ને હરાઈ ગઈ છે.
જીતી જાઓ કેતા હૌસલા
બીજી વાર બીજી વાર
હા, ये को तुझको तो
બુલંદ હે, હૌસલા બુલંદ હે.
इनको तो कालिए को तो लेना ही पड़ेगा।
हराना है।
कालिया साले
આવી ગઈ.
એ આમ
हराना।
कालिया तुझे
આવી ગઈ.
ऐसे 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 झगड़ा मत करो, झगड़ा मत यार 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 ઝઘડો ક્યાં કરો, ઝઘડો ક્યાં કરો?
अगली बार तो तेरे को लेना ही पड़ेगा। तेरे को तेरे को अगली बार तो આપણા બેને
આ ઝઘડા મત કરો, ઝઘડા મત
હરાના
આપણા બેને પાર્ટનરશિપ
કરો.
તો
હા
કાલિયા ને
કાર્યાલય હારી રાખવું પડશે.
તમે એમ કહો હોય ઝઘડો મત કરો, તમે ઝઘડો કરો માં. હવે હું તમને એમ કહું, એને કે કે પડાઈ બડાઈ કરે, આઈએસ વાઈએસ બનાવો, દેશ કો સંભાલો.
और देश को संभालो।
ચલો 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 ચલો, કોઈ બાત નહીં, કોઈ બાત કોઈ બાત નહીં, હસી મજાક હોતા રહેતા હે.
તમે કરો જાય.
ચલો હવે આપણે રીંગણું કટિંગ કરીએ અલ્પેશભાઈ માટે. વાહ રે વાહ,
પેલી વાર રીંગણું ખાવો.
જલ્દી કરો.
રીંગણું મોરીને ક્યાં રાખ્યું ને અલ્પેશભાઈ ની પનિશમેન્ટ છે, તો પનિશમેન્ટ અલ્પેશભાઈ ની પૂરી કરશે. તો હાલો અલ્પેશભાઈ, ખાવ એટલું ખાવાનું છે. દર્શકોને બતાવજો અહીંયા
આખું ખાવા છે યા આ મારે આયા કોબાઈ એક
આખું હો, કાઢવાનું નથી. અને પેલો ઓલો આ તો મીઠું હોય યાર, તમે આમાં શું બી યાર.
પવિત્ર હે પવિત્ર લાગે.
ખાવ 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 લાગે
બાકી
એ કે બીજી બાઈટ ન લાગે તો કઈ વાંધો નહીં, ધીરે ધીરે ખાવ તમે, બહુ મજા આવશે તમને પણ.
અરે હું આયા ખાતો તો યસ યસ કરતો હતો.
કઈ વાંધો નહીં યાર, કઈ વાંધો નહીં. પેલે શું પહેલી વાર છે એટલે કઈ વાંધો નહીં. ખાવ ખાવ ખાવ, ખાતા જાઓ ફટાફટ. એમાં કઈ હોય નહીં, રીંગણું ખાવું ને ઓલું ખાવું, આપણે કેરી ખાવી હે, ઓલું જમરૂક ખાવું, કેરી આપણે રીંગણું ખાવું, જમરૂક ખાવું, બીજું કઈ ન હોય. એમાં કઈ હોય નહીં. અલ્પેશભાઈ ખાઈને બતાવો.
હા, જોઈ.
જો અલ્પેશભાઈ ખાય. અલ્પેશભાઈ આમ બતાવો દર્શકોને આ તમે.
આ હા હા
હા, ઉતારજો બાકી એવું કોઈ હે બાકી બીજા. હાય તું સિરાગ રહેવા દે, મસ્તી હુજે તને તારું પનિશમેન્ટ.
કઈ વાંધો નહીં, હું હારું ને તો હું ખુશ જ છે, ખુશ જ.
તમે ખુશ જ હોય ને. ખાઈ ગયા અલ્પેશભાઈ, એટલે હું રાખ્યું તમે આવી રીતે કદાચ ઉઠતા નહીં આવે મને અમે બેઠા હોય બાકી क्या मर्द को दर्द नहीं होता, मर्द को दर्द नहीं होता, બતાવે તો
રેડી રેડી બરાબર છે. અલ્પેશ બરાબર લે ગો. હા
કઈ નો ઘટે અલ્પેશભાઈ.
મોટું પકડી ગયું ભાઈ.
અલ્પેશભાઈ મોટું પકડી ગયું ને આંખમાંથી પાણી આવી જાય અલ્પેશભાઈ ને, કઈ વાંધો નહીં, પેલી વાર છે એટલે આવી જાય, એટલે તો આપણે કઈ વાંધો નહીં, આવતું રે.
અને રીંગણું ખાધું એટલા માટે આવી જાય.
ઈ તો અલ્પેશભાઈ તમારી પહેલી વાર છે એટલે કઈ ટેન્શન લેતા નહીં જાય. પછી બીજી વાર આપણે સિરાગભાઈ, સિરાગભાઈ તો મેહુલભાઈ ને હરવાનું છે. શું છે? મેહુલભાઈ ને હરવાનું છે ને? તો ફાઇનલ અલ્પેશભાઈ એની પનિશમેન્ટ પૂરી કરી. અલ્પેશભાઈ રડતા નહીં હો, તમારે આખું છે આમ રડવા જેવા થઈ જાય, કઈ વાંધો નહીં, તમે ટેન્શન ન લેતા, પાછી જીતે તમે જીતશો એમ ઉમ્મીદ રાખીને એમ કહો કે હું જ જીતી હવે. અવની જીતું ને?
જીતી હવે.
તમે યાર, તમે યાર આમ મરદાઈ ગલા યાર છે આમ.
તારો ભાઈ સહેલો હોય ને તો મને બહુ મજા આવે.
હા જો ઈ રીંગણું કરવું લાગ્યું.
બે બાઈક જેવું લાગ્યું.
બાપા બાપા બાપા, વાંધો નહીં વાંધો નહીં. તો આપણે અહીં સમોસાનો આપણો ચેલેન્જ આપણે અહીંયા પૂરો કરીએ. તો હવે એક મળીએ એક નવા ચેલેન્જ વિડીયો સાથે. હું સુરજભાઈ તમારે કઈ કહેવાનું નથી ને?
હા, મારે કામ કહેવાનું હોય યાર, હું તો હારી જ જાઉં ને વાલી કઈ કામ કહું.
હા, એ વાત થઈ છે તમારી. હાલો તો આપણે આ ચેલેન્જ ને પૂરો કરીએ. તો જય માતાજી, જય માં મોગલ. તો મળીએ એક નવા ચેલેન્જ વિડીયો સાથે. કહી દો.